નમસ્કાર ખેડૂત મિત્રો, પ્રાગરાજ પટેલ ગ્રુપ અત્યારે અમે પડધરીની બાજુમાં એક ગામમાં આવેલા છે. ત્યાં આપણા એક જાગૃત ખેડૂતે જે આપણી બાયોફિટની રેન્જ જમીન સુધારે, ઉત્પાદન વધારે અને સરેરાશ ખેડૂતનો ખર્ચો ઘટાડે છે, તો એ ખેડૂતે જે આપણી રેન્જ વાપરેલી છે અને જોરદાર એવું રિઝલ્ટ મળેલું છે. તો આપણે ખેડૂતને જ પૂછીએ, તમારું નામ શું છે?
કેશુભાઈ વાંસજાડી,
કેશુભાઈ વાંસજાડિયા. તમારું ગામ?
બોડીઘોડી, પડદીની બાજુમાં.
બોડીઘોડી, પડધરીની બાજુમાં. અને તમારા હાથમાં જે જૈવિક રેન્જ તમને કોને બતાવી?
હસુભાઈ.
હસુભાઈ. તમારું નામ હસુભાઈ ને?
હસમુખભાઈ સંતોખી,
હસમુખભાઈ સંતોકી. તમારું ગામ?
બાદનપર જોડિયા, રહેવાનું રાજકોટ.
બાદનપર જોડિયા. અને તમારો મોબાઈલ નંબર? તમારો મોબાઈલ નંબર?
અઠ્ઠાણું બે પિસ્તાલીસ જીરો ત્યાસી છાસઠ.
આ મોબાઈલ નંબર એટલે ખેડૂત મિત્રો બોલાવીએ છીએ કે કોઈ પણ ખેડૂતને પૂછવું હોય તો પૂછી શકે છે. હવે તમને આ જૈવિક રેન્જ બધા રૂટીન બધા પાકમાં વાપરો છો તમે. તમારે તમાકુ પણ વાવેલું છે, તમાકુમાં પણ વાપર્યું, ડુંગળીમાં પણ વાપર્યું છે અને જીરામાં, બધા પાકમાં વાપરો છો.
હા હા
તો હવે અટાણે આપણે જે શૂટિંગ લઈએ છીએ લસણનો પાક છે ને, લસણનો.
હા, લસણ.
આજે હસુભાઈ તારીખ કેટલી છે આજે?
આ છવ્વીસ તારીખ,
છવ્વીસ બે.
છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર એકવીસ.
છવ્વીસ બે.
એમાં આપણે બપોર વચ્ચે આપણે શૂટિંગ લઈ રહ્યા છીએ અને લસણમાં આમ જુઓ તો બધાને પાન પીળા પડી ગયેલા છે, થીપ્સનો એટક વધારે છે, પણ આપણે ક્યાંય પ્રોબ્લેમ જોવા નથી મળ્યો,
બગડી ગયેલા.
થ્રીપ્સ થ્રીપ્સ આવી જ નથી, આવી જ નથી.
થીપ્સ આવી જ નથી. તો તમે આમાં સ્ટીમરીજ રેપઅપ બાયોનોવાનું ઇન્ટેકના કેટલા સ્પ્રે લીધેલા છે?
આના ત્રણ છે.
ત્રણ સ્પ્રે લીધેલા છે ને. હવે જોઈ શકાય છે દર્શક મિત્રો, આપણી આ ઇન્ટેક થીપ્સમાં બહુ સારું રિઝલ્ટ આપે છે ને.
આ આમાં થ્રીપ્સમાં બહુ રિઝલ્ટ સારું, બહુ સારું રિઝલ્ટ.
ખેડૂત ખુદ બોલે છે કે આપણી જે ઇન્ટેક રહી જૈવિક કીટનાશક છે, મોલો, મચ્છી, થીપ્સ, કથીરી, આમ જોઈએ તો મિલીબાગ કોઈ પણ પ્રકારની જીવાત નથી આવવા દેતી. પણ આનો રાઉન્ડ એડવાન્સ લેવો પડે છે આવ્યા પહેલાં, બરાબર ને? તમે ત્રણ સ્પ્રે લીધેલા છે ઇન્ટેકના, એટલે તમારે ક્યાંય એમાં થીપ્સ દેખાતી નથી.
હા હા, આવી જ નથી.
અને સ્ટીમરીજ છે એ કુણપ માટે છે. અને આપણી જે રેપઅપ રેપઅપ જોઈએ તો કોઈ ફૂગજન્ય રોગ નથી આવવા દીધા, વાયરલ ઇન્ફેક્શન નથી લાગ્યું, નકર ડુંગળીમાં લસણમાં વાયરસ પણ હોય છે, વાયરસ નથી આવ્યો આપણે.
વાયરસ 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 આવે
પછી આપણું એનપીકે અને આપણું જે સેટ એ કેટલી વાર પીએચમાં આપેલું છે? આમાં ત્રણ વખત પીએચમાં આપેલું છે.
ત્રણ વખત.
તો રાસાયણિક ખાતરનું પ્રમાણ તમારે કેટલું ઘટ્યું?
રાસાયણિક પ્રભાવ ઘટી ગયો.
ઘટી ગયું ને તમારે? જે સલ્ફર ને હ્યુમિક ને બધું નાખતા
હા, એ કાંઈ વાપર્યું જ નથી. ડીએપી જે વાવવામાં નાખ્યું, પછી બે જ ફેર યુરિયા નાખ્યું, બાકી બધું આ જ વાપર્યું, કોઈ નાખ્યું જ નથી.
પછી કોઈ નથી નાખ્યું, સલ્ફર નથી નાખ્યું, નકર પછી હ્યુમિક નાખતા હોય, અલગ અલગ જે એમોનિયા નાખતા હોય, એવું કાંઈ નથી નાખેલું ને.
ના, કોઈ વસ્તુ ના, કોઈ નહીં. હા, ના, નાખ્યું જ નથી.
તો જોઈ શકાય છે દર્શક મિત્રો, જે રાસાયણિક ખાતરનો ખર્ચો થતો એ ખેડૂતોને પચાસ સાઠ ટકા ખર્ચો ઘટ્યો. સામે તમારું ક્વોલિટીવાળું લસણ અત્યારે દેખાય છે, અને મૂળ જોવો, પ્લસ ગાંજો પણ મોટો દેખાય છે. તો આ વસ્તુ વાપરીને આમ ફાયદો થયો છે ને તમને?
હા, ફાયદો થયો.
છેતરા એમ નથી ને ખેડૂત કુઈનપને બધું સારું થયું, કારણ કે રૂટિંગ બધા પાકમાં થયું તમને ફેરફાર.
વિકાસ ને કલર ને કુણપ ને બધું સારું રહ્યું, સારું રહ્યું. હા
તમાકુમાં તમારે પાન મોટા થયા, પ્લસ તમારે ડુંગળીમાં ગાંજ ગાંઠિયા મોટા થયા છે અને એમાં પણ તમારે ખર્ચો ઘટ્યો.
હા હા.
તો આમાંય લસણમાં જુઓ તો ઘણો બધો ખેડૂત ખર્ચો થઈ જતો હોય રાસાયણિક ખાતરનો અને જંતુનાશક દવાનો.
અને કહેતા હતા ક્વોલિટી બહુ સારી થાય ડુંગળીમાં આ દવાથી વાપરવાથી, ક્વોલિટી સારી થાય એમ.
આ દવા વાપરવાથી ક્વોલિટી બહુ સારી થઈ. આ જોઈ શકાય છે નરી આંખે જ.
એટલે હવે અનુભવ આપણે થાય એટલે.
આ પહેલો અનુભવ છે ને તમારો, આ પહેલી જ વાર તમે વાપર્યું છે અને જોઈ શકાય છે આખા ખેતરમાં કોઈ પણ જગ્યાએ તમે જુઓ લસણ એકદમ તંદુરસ્ત દેખાય છે ને આખા ખેતરમાં, તો ક્યાંય બગાડ નથી ને આપણે.
હા, પેલો અનુભવ. બગાડ નથી.
બગાડ.
ટૂંકમાં આ વસ્તુ વાપરીને ખેડૂતોને ફાયદો થાય એમ છે ને.
હમ.
હા, સરસ ફાયદો.
સરસ ફાયદો થાય એમ છે ને? આનાથી છેતરાય નથી ને ખેડૂત?
ના ના, છેતરાય એમ નથી.
કારણ કે તમે પહેલી વાર વાપરેલું છે.
હા, ભલે ઓછું બે એકર ચાર એકર જમીન વધારે હોય તો એટલું કરવા જેવું ખરું એમ.
હા, કરવા જેવું ખરું.
કરવા જેવું.
તો અનુભવ કરો એટલે પછી.
મારે સિત્તેર સિત્તેર વીઘા જમીન છે, મેં આ ચાર એકરમાં જ ઉપયોગ કર્યો આનો.
સિત્તેર વીઘા તમારે જમીન છે, તમારે ચાર એકરમાં અત્યારે ટ્રાય કરી છે, થોડાક તમાકુમાં, ડુંગળીમાં, લસણમાં, જીરામાં, પાંચ વીઘા જીરામાં, તો એમાં બધામાં શું ફેરફાર દેખાય છે?
ટ્રાય કરી ડુંગળીમાં, લસણમાં ને આ પાંચ વીઘા જીરામાં. આ જીરામાં ઉતાર નહીં બધું, એને મોલી મચ્છી આવી જ નહીં, થ્રીપ્સ કંઈ.
થ્રીપ્સ આવી જ નથી. જોઈ શકાય છે દર્શક મિત્રો કે આપણે ઇન્ટેકના રાઉન્ડ લીધેલા છે તો આટલો બધો ફેરફાર દેખાય છે. અને જયંતિભાઈ, એકાદો ગાંઠિયો ઉપાડું છે, આપણે ખબર પડે કોઈ પણ જગ્યાએથી તમને ખબર પડે કે આમાં શું ફેરફાર થાય છે. આ જોઈ શકાય છે દર્શક મિત્રો, દરેક જગ્યાએ સારું છે ને ટૂંકમાં. આખા ખેતરમાં જોવો તમે,
બધી બધી સારું.
આખા ખેતરમાં જોઈ શકાય છે દર્શક મિત્રો, એકદમ લસણ તંદુરસ્ત દેખાય છે. ક્યાંય પાન તમે જોવો તો ઉપર બળેલા નથી, બરાબર ને? સીધા પાન છે. આ હું ઊભું રાખો છું જયંતિભાઈ લસણ. આ જોઈ શકાય છે દર્શક મિત્રો, આ ગા ગાંઠિયો કવડો બની ગયો છે, બરાબર ને? ગાંજો પણ ઓગળવા માંડ્યો છે, હજી ડબલ ગાંઠિયો થઈ જશે.
હજી આનો ડબલ ગાંઠિયો થઈ જશે. ડબલ રસ ઉતરે એટલે હવે જ ગાંઠિયો બેસે, હવે જ બે.
હવે જ ગાંઠિયો બનશે ટૂંકમાં. અટાણે જો આ ગાંજો જેનો દેખાય છે, બરાબર ને?
હા
તો આ પ્રોડક્ટ વાપરીને ખરેખર સંતોષ છે તમને?
હા હા, ફાયદો.
ફાયદો છે ને ટૂંકમાં? આનાથી છેતરાતા નથી ને ખેડૂત?
ના ના ના, જરાય નહીં.
કારણ કે અટાણે તમારું ઇન્ટરવ્યૂ ઘણા બધા ખેડૂતો જોવાના છે. આજે તમે સિત્તેર વીઘા જમીન છે, આ ચાર વીઘામાં લસણમાં, ડુંગળીમાં, ચાર એકર દસ વીઘામાં તમારા કુટુંબમાં ઉપયોગ કર્યો છે, રૂટિંગ અલગ અલગ પાકમાં.
ચાર એકરમાં, ચાર એકર દસ વીઘા અલગ અલગ પાક.
તો આપણે જીરાનું પણ ઇન્ટરવ્યૂ લઈએ તો આપણે ખબર પડે.
પછી ઘઉંમાં ઓલી પડી ગયું નામ શું
બીજી વખત નાખ્યું હતું ને?
એ, આ બે એકર ઘઉં વાવ્યા ને પાછા પકાવાળાના, એમાં સરસ રિઝલ્ટ પડી ગયું સાઈટીનું.
હા હા, બરાબર. એમાંય આ વસ્તુ વાપરે, બરાબર છે.
યુરિયા નથી નાખ્યું.
યુરિયા નથી નાખેલું. તો જોઈ શકાય છે દર્શક મિત્રો કે એટલો બધો ફેરફાર દેખાય છે. ટૂંકમાં આ વસ્તુ વાપરીને ફાયદો છે ને?
હા, ફાયદો
તો આ રીતે દર્શક મિત્રો, મારી યુટ્યુબમાં એક પ્રાગરાજ પટેલ કરીને ચેનલ પણ છે, જો તમે એમાં સબસ્ક્રાઈબ કરશો તો તમને આવા કેટલા બધા ખેડૂતના કોન્ટેક્ટ મળશે અને ખેડૂત હારે તમે લાઈવ વાત કરી શકશો. આ જોઈ શકાય છે લસણની સાઇઝ, ચમક, ટૂંકમાં બધી રીતે સારું છે ને?
સારું.
આ કોઈ પણ જગ્યાએ જો તમે લસણ, આ કેટલા વીઘાનું છે તમારે ટોટલ? ત્રણ ત્રણ વીઘાનું લસણ છે.
ત્રણ વીઘાનું.
તમે ક્યાંય તમને સુકારો નથી દેખાતો, ક્યાંય પાન ઉપરથી બળતા નથી, એકદમ લીલુંછમ દેખાય છે. તો આ રીતે મારી યુટ્યુબમાં એક પ્રાગરાજ પટેલ કરીને ચેનલ છે, જો તમે એમાં સબસ્ક્રાઈબ કરશો તો તમને આવા કેટલા બધા ખેડૂતના કોન્ટેક્ટ મળશે અને ખેડૂત હારે તમે લાઈવ વાત કરી શકશો. તો તમે ઇન્ટરવ્યૂ આપ્યા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.